નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. સ્વાગત છે તમારું પ્રાદેશિક ન્યૂઝમાં. હળવદ નગરપાલિકાની વિવિધ કમિટી અને એના ચેરમેનની યાદી તૈયાર કરવામાં આવી છે. કુલ 17 સમિતિ તૈયાર કરેલી છે અને જેમાં શાસક પક્ષના નેતા, વીજળી સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, બાંધકામ સમિતિ, કારબારી સમિતિ, મેળા સમિતિ અને દંડક, આ બધા સમિતિઓ અલગ અલગ ના જે સભ્યોની લિસ્ટ તૈયાર કરવામાં આવેલું છે. અને અત્યારે નવી પાલિકાની ટીમ બનેલી છે અને અત્યારે 27 સીટો ભાજપની પાસે છે, એટલે સત્તા, સંપૂર્ણ સત્તા ભાજપની છે, એટલે ભાજપનું અહીંયા કને હળવદ નગરપાલિકામાં ચાલવાનું છે. પરંતુ આ કમિટી તૈયાર કરવામાં આવેલી છે તો એ કમિટી કંઈ ખોટું તો નહીં કરે ને? કારણ કે અત્યાર સુધી જૂની જે કમિટી હતી એ તો જોઈ છે આપણે કે જૂના જે સભ્યો હતા એ ક્યાં પહેલાં ક્યાં હતા, ક્યાંથી ક્યાં પહોંચી ગયા, ગાડીઓ લઈ લઈને ફરતા થઈ ગયા છે અત્યારે. અને હળવદમાં કેટલી પ્રોપર્ટી બનાવી નાખી છે આખો હળવદે જોયું છે, બધા લોકોને દેખાય છે. લોકો બોલતા ના હોય એટલે એવું ના હોય કે લોકોને કંઈ દેખાતું ના હોય, લોકોને કંઈ ખબર ન પડતી હોય, લોકો બધું જોતા જ હોય છે. અને જે કેવી રીતે બધા ઝીરોમાં શૂન્યમાંથી કેટલું સર્જન કરી નાખ્યું છે અને કોની પાસે કેટલી પ્રોપર્ટી બનાવી નાખી છે અને નેતા હોય એ બધા લાઈવ આંખે બધું નિહાળી જ રહ્યા છે. પરંતુ એ બધાની વચ્ચે જે અત્યારે નવી કમિટી તૈયાર કરવામાં આવે છે તો લોકોને જે મકાન બનાવવાનું હોય તો એનું બાંધકામ હોય તો એમાં મકાનના જે કાગળિયા પાસ કરવા માટે મૂકેલા હોય તો એના માટે અધિકારી પૈસા માગશે કે કેમ? જે કમિટી હોય તો એ સામાન્ય માણસ હોય તો એની પાસે તો કંઈ એટલો મોટો અવાજ ના હોય, એની પાસે તો લાયબુક ના હોય, જેને પીનું હોય તો એ છેડા અડાડી અને એનું મફત કામ કરાવી નાખતા હોય છે. પરંતુ જે સામાન્ય માણસ કહીએ છે એની પીનો ના હોય તો એ ના છૂટકે પૈસા આપતા હોય છે અને જે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન મળતું હોય છે. અત્યાર સુધી આ બધું ઘણું બધું થતું જ આવ્યું છે હળવદ નગરપાલિકામાં પણ. અને હવે થશે કે કેમ એ આવનાર સમય આપણે જોવાનું છે. અને જો થશે તો એને પણ આપણે ઉઘાડું પાડવાનું છે. જે લાઇટો હોય, લાઇટો પણ ગોડાઉનમાં પડી રહેતી હોય છે અને જે સ્ટ્રીટ લાઇટો હોય એ બંધ હાલતમાં પડેલી હોય અને લોકોને કેટલી મુશ્કેલી ભોગવવી પડતી હોય અને કેટલા દિવસ સુધી આ મેઇન રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ રાખી અને લોકોને અંધારામાં રાખીએ એ બધા હળવદના લોકોને ખબર જ છે. અને હળવદે ભાજપને જે અત્યારે ખોબલે ને ખોબલે મત આપ્યા અને એનો સારો યશ હળવદને મળશે કે કેમ? અને ટાઉન પ્લાનિંગ હોય, ટાઉન પ્લાનિંગ કેવી રીતે કરવામાં આવશે? હળવદમાં સારી ભૂગર્ભ ગટર યોજના હોય તો એ ખૂબ સારી કેવી રીતે બને, પાણીનું વહેણ છેલ્લે સુધી વહી જાય, કારણ કે અડધે પાણી બંધ થઈ જતું હોય, ચોકઅપો થઈ જતી હોય અને આગળ તો ગટરનું અસ્તિત્વ ના હોય એવી રીતે ગટરો હળવદમાં બનાવવામાં આવે છે કંઈ પણ પ્લાનિંગ વગર ને પૂરેપૂરી સંપૂર્ણ રીતે બનાવવામાં પણ નથી આવી. 95 કરોડ રૂપિયાના ખર્ચે જે ગટર યોજના બનાવવામાં આવી હતી તો 95 કરોડ રૂપિયા લોકોના એડે ગયા એવું જે લાગી રહ્યું છે. અને કેવી રીતે બની એ આપણે લાઈવ દ્રશ્ય આપણે જોવી છે ગટરના. 25 કરોડ રૂપિયા જે બ્યુટિફિકેશન માટે આવ્યા તો બ્યુટિફિકેશન માટે કેવી કામગીરી કરવામાં આવી એ જે સામંત સરોવરની ફરતે જે રોડ બનાવેલો છે, તો એ અમદાવાદ જેવું ડેવલપ અહીંયા કને કરવા માટે 3 કરોડનો પ્રોજેક્ટ હતો, એ કેટલા બધા રૂપિયા ખવાઈ ગયા હળવદના, એ લોકોએ જોયા છે. તો આ બધી કમિટી છે, તો એ કમિટી કેવી કામગીરી કરશે? લોકોને અત્યારે મજબૂર તો પૈસા આપવા માટે, મજબૂર તો નહીં બનવા માટે કંઈક અરજી કરેલી હોય તો એના માટે કોઈ પૈસા તો નહીં આપવા પડે ને? એ આપણે હવે આવનારા સમયમાં આપણે જોવાનું છે. અને જો સામાન્ય માણસો હોય તો એ અવાજ નથી ઉપાડી શકતા, અને અવાજ ઉપાડે તો એનો અવાજ પણ દબાવવામાં આવતો હોય છે, આપણે બધા જોઈ રહ્યા છીએ. એટલે આ સત્તાની સામે કોઈ નથી જ બોલી શકતો. આખરે સત્તાની સામે સામાન્ય માણસો લાચાર બની જતા હોય છે. એ પાણીની પોકાર એટલી બધી ઉઠતી હોય છે ને બીજી બાજુ એ પાણીમાં જો ગપચીમાં જે બધા મારી જતા હોય છે આ પાલિકાવાળા જે નેતાઓને બધા, તો એ પાલિકામાં આ વખતે તો ગપચી તો નહીં મરાય ને? અને ઉનાળો હોય એટલે કેનાલ બંધ થાય એટલે સ્વાભાવિક છે કે પાણીને પ્રશ્નની એક બુમરાળ ઉઠતી હોય છે. દરરોજે દરરોજે મહિલાઓ ત્યાં કને આંદોલનમાં જે પ્રશ્નો લઈ અને ત્યાં કને આંદોલન કરતી હોય છે, પાણી માટે વલખા મારતી હોય છે, માટલા ફોડતી હોય છે. અને આ વખતે ચૂડીએ તો ઘા નહીં કરે ને, એ આપણે જોવાનું રહ્યું. તો આ વિવિધ પ્રશ્નો હળવદ નગરપાલિકાના છે, લોકોના છે. એ નવી કમિટી બની છે, એનામાં પણ આવી જે કટકી નહીં થાય ને એ આપણે જોવાનું છે કે પણ જે કારણ કે અમુક નાની નાની વસ્તુ હોય કે જે મોટર હોય તો મોટરનું બાંધકામ કરેલું હોય, થોડું ઘણું રિપેરિંગ કરેલું હોય અને આખી મોટરનું બહુ મોટું મોટું બિલ હળવદ નગરપાલિકામાં મૂકતા હોય છે અને પાસ પણ થઈ જતા હોય છે. અને કોઈક સામાન્ય માણસ હોય તો એને બિલ ત્યાં કને કામગીરી કરેલી હોય, વસ્તુ કોઈક આપેલી હોય તો એના માટે ઘણા સમયથી વિલંબ કરવો પડતો હોય છે, બહુ લગડાતા હોય છે સીધા માણસો એને. અને માથાભારે માણસોને બાજે એટલે તાત્કાલિક બિલ એનું પાસ કરી નાખવામાં આવતું હોય છે. અને જે ખોટું કરેલું હોય તો એ પણ ઘણું બધું ખોટું પણ મોટા મોટા બિલો ત્યાં કરીને પાસ પણ થઈ જતા હોય છે. એ આ હકીકત રહી છે. તો આ વખતે ભ્રષ્ટાચારને કેટલો પ્રોત્સાહન આપશે આ 5 વર્ષ સુધી આપણે જોવાનું છે. નવી કમિટી કેવું ધ્યાન આપે છે. અને આ ખાસ તો અત્યારે ખૂબ સારા શિક્ષિત પ્રમુખ આપણને મળેલા છે અને વકીલ પણ છે. તો હવે આવનારા 5 વર્ષ સુધી વકીલનો ગાળો કેવો છે એ આપણને આવનારા 5 વર્ષ સુધી આપણે જોવાનું છે. નમસ્કાર.